આ શાના માટે ચાસણી બનાવો છો બેન? સરસ. આ શું છે? ઘઉંનો લોટ છે. આ શું બનાવો છો કિંજલબેન? સમોસા બનાવવાના છે. સરસ. તમારે? Very good. શું બનાવો છો તમે? સમોસા બનાવવાના છે. સરસ, વાહ. બનાવવાનું છે ભાઈ તમારે? વાહ, આ ખજૂર પાક માટેની ખજૂર છે. સરસ સરસ સરસ. શું બનાવો છો ભાઈ આ? થેપલા. શું વાત છે! હા, સરસ સરસ, વાહ, વેરી ગુડ. હાલ હા, એ શું બનાવ્યું છે ગુણવંતભાઈ? ઓ લોટ ચીકી. સરસ. બીજું શું બનાવવાનું છે તમારે? સરસ. વીસ વીસ ગાજરનો હલવો. વાહ રે વાહ. આ શું બનાવો છો ભાઈ? વેફર બનાવવાની. વાહ. શું બનાવવાનું છે ડિમ્પલબેન? આ આ શીરા માટેની વસ્તુ છે. સરસ, તલ સાંકળા માટેની. બીજું શું બનાવવાનું છે? સરસ. આ રોટલી માટેનો લોટ છે. આ શું બનાવ્યું છે ભાઈ? શામાંથી બનાવી? બરાબર. બીજું શું બનાવવાનું છે તમારે? સરસ. આ શું બને છે? થેપલા બને છે. વાહ, સરસ. આ શું બને છે બેન? હા, બીજું શું બનાવવાનું છે તમારે?
સરસ. ગોટાની વસ્તુ.
ક્યાં તમારે? બીજું બીજું શું બનાવવાનું? આ લોટ શાના માટે બંધાય છે? સરસ.